પિકલબોલ ક્લબ એન્ડ કાફે દ્વારા પિકલબોલ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના શ્રેષ્ઠ છન્નું પિકલબોલ ખેલાડીઓ ભાગ લેશે. સ્મેશ પિકલબોલ ક્લબ કાફે દ્વારા આયોજિત, એડીએ મનોરંજનના સહયોગથી આયોજિત આ લીગનો મુખ્ય ઉદ્દેશ્ય પિકલબોલની લોકપ્રિયતા વધારવાનો છે, જે સ્પર્ધા, સમુદાય અને ખેલદિલીનું એક આકર્ષક મિશ્રણ પૂરું પાડશે. આ લીગમાં માત્ર વડોદરાના જ છન્નું ખેલાડીઓ ભાગ લેશે, જેમને આઠ ટીમોમાં વહેંચવામાં આવ્યા છે અને આ ટીમોને બે જૂથોમાં વિભાજિત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં તમામ સ્તરના ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં પુરુષો, મહિલાઓ, ચાલીસ વર્ષથી વધુ વયના ખેલાડીઓ અને બાળકોનો સમાવેશ થાય છે. આ રોમાંચક ટુર્નામેન્ટ ત્રણ દિવસ સુધી ચાલશે, જે બે મે બે હજાર પચીસથી શરૂ થઈને ચાર મે બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે વૈશ્વિક સ્તરના ખેલાડી હિમાંશ મહેતા હાજરી આપી હતી. હિમાંશ મહેતાએ કોલંબિયા, પેરુ અને લંડન જેવા દેશોમાં પિકલબોલની વિવિધ ચેમ્પિયનશિપ જીતીને આ રમતમાં પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે.
અ, આ પિકલબોલ ટુર્નામેન્ટ ત્રણ દિવસ માટે અહીંયા સ્મેશ પિકલબોલ ક્લબ ખાતે યોજાઈ છે. આમાં બરોડાના સમસ્ત પિકલબોલ પ્લેયર્સ રમશે, જે લોકોની આઠ ટીમ બનાવી ગઈ છે, જેમાં દર ટીમમાં બાર પ્લેયર છે. ટોટલ છન્નું લોકો આ ટુર્નામેન્ટ રમવાના છે અહીંયા. અને આ અમે એટલે યોજવ્યું છે કેમ કે પિકલબોલ કરીને એક નવો સ્પોર્ટ્સ છે, એને પ્રોત્સાહન મળે બરોડામાં, ગુજરાતમાં, ઇન્ડિયામાં અને એને સપોર્ટ મળે.
આ પિકલ બોલની ટુર્નામેન્ટ અમે વડોદરા ખાતે વાસના ભાયલી રોડ પર આવેલ સ્મેશ પિકલ બોલ ક્લબ એન્ડ કેફેમાં રાખેલું છે અને આ અહીંયા અમે લોકોએ સો પ્લેયર્સને બધાને ઇન્વાઇટ કરીને આઠ ટીમ્સ અત્યારે મૂકેલી છે અને એ લોકોનું prize pool money almost five લાખની આજુબાજુનું છે. અને અ, આપણે હોસ્ટ માટે તમે લોકો બધા જાણતા હો તો અમ, અમે લોકો યશ, નિશિત, અ, સન્ની અને રોહન, અમે પાંચ જણાએ મળીને આ પિકલબોલ ક્લબ ચાલુ કરેલું છે. અમે લોકો બધા સ્કૂલ ટાઈમથી વિદ્યાર્થીઓ બધા સાથે ભણતા અને આ અમારું એક ડ્રીમ હતું, તો અમે આ અચીવ કર્યું છે. અને this is the first આપણી પિકલબોલ ટુર્નામેન્ટ આ ગ્રાઉન્ડ ઉપર આપણે કરી રહ્યા છે.
કેટલા દિવસ ચાલવાની છે?
આ પિકલબોલ ટુર્નામેન્ટ બે, ત્રણ અને ચાર તારીખના ચાલવાનું છે અને અ, એની અંદર ઘણા બધા વેરાયટીઝ અને અલગ અલગ ફિક્સર્સના બારામાં યશ કહેશે.
જી, આ ટીમ કઈ કઈ જગ્યા પરથી આવી છે?
આ ટીમ બધી જ બરોડાની છે. બધા પ્લેયર્સ જે છે એ અ, બરોડાના જ છે. એની અંદર આપણે વુમન્સને બી ઇન્ક્લુડ કરેલા છે, ફોર્ટી પ્લસ કેટેગરી છે, મિક્સ કેટેગરી છે અને સિંગલ્સ કેટેગરી છે. આ રીતે આખા ફિક્સર્સ રાખ્યા છે.